જે ખુખારમાં મેલડી મેલડી માને ગરીબની દેવી કેમ કહેવામાં આવે છે આ વિડીયોમાં આપણે જોશું જે ખુખારમાં મેલડી તો એમને 10 15 દિવસમાં પથરી નીકળી ગઈ વગર ઓપરેશન એ મારે 3 4 મહિના જેવું થઈ ગયેલું પથરી થાય અને નીકળી એવી હતી નહીં મોટી હતી 7.8 mm ની એટલે ડોક્ટરે એવું જ કીધું કે ઓપરેશન જ કરવું પડશે એના વગર નીકળે નહીં કેમ કે નળીમાં એકદમ ફસાઈ ગઈલી હતી એટલે ઓપરેશન કર્યા વગર નીકળે એવું પોઝિશન જ નહોતી તમે માનતા રાખી તકલીફ બે લાભ કહેવાય પૈસા શારીરિક પીડા અને સમય બચ્યો નહી તો ઓપરેશન કરાય તો નોકરી ધંધો પર રોજગાર અઠવાડિયું દાદા મહિનો આરામ કરવો પડત

રામ નું નામ લઉં છું પણ મેં એક દિવસ ત્રણસો ચાર વાર રામ નું નામ લખી દીધું તો રાત્રે તમે સપના માં કીધું કે એકસો આઠ વાર રામ નું નામ લખજે કે

ભલે આશીર્વાદ રામ મારું ગામ છે લીમખેડામાં મમે દાગીના માટે મે માનતા લીધી હતી મારે જોડે માં નાક નું નતું તુરે તું માં વેચે જ તો તું કાતો ગિરવે મૂકી દઉં માં આ પછી મે માતાજી અહીંયા હું આવતી હતી પણ મે મનમાં એવું કીધું તું કે હવે હું લઈશ ને તો માં હું પહેલા તમને ચડાઈશ ગમે તે તમે કાંટા લીધા માં ઉપરના હજુ લગીન હું પહેરતી નથી માં ચંપલ એ નથી પહેરતી માં કેટલા સમયથી નતા તમારી જોડે 5 વર્ષથી કશું નતું રે તું મારી જોડે ના હજુ હું નાકે નથી પહેરતી માં પેલા માતાજી ને ચડાઈસ પછી પહેરીશ હા લાવ તો હું તમને તમારી બોલી પૂરી કરીને તમને પાછી આલો પછી પહેરો ના મમ્મા નથી પહેરે હું તમારા માટે જ લઈ માં

એ મને અસ્વીકાર છે આવી માતા શું નોની નોની બાબતે ધોન રાખવા ભલે રામ ખુબ આશીર્વાદ હું અમદાવાદ થી આવું છું નરોડા કૃષ્ણનગર થી મારું નામ પ્રજાપતિ વરસાબેન છે અને મેં હું બે વર્ષથી આવું છું પણ મને એટલા ખબર નથી કે મારા રવિવાર કેટલા થયા ગણ્યા નથી મેં કોઈ દિવસ પણ હું આ દર્શનની લાઈનમાં મેં માનતા માની હતી કે માતાજીમાં ત્રણ વર્ષથી મારા દીકરા દીકરો નહોતો પછી માનતા માની હતી દર્શનની લાઈનમાં કે માતાજી મને માતાજીના દીકરા જેવો દીકરો આપશે તો હું શ્રીફળ ચુંદરી અગર સવા કિલો ભેળા ચઢાવીશ તો માતાજીએ દીકરો આપ્યો મને અને ડિલેવરી વખતે તકલીફ થઈ હતી તો ત્યારે બી જલ્દી ડિલેવરી નથી થતી પછી માનતા માની કે ભૂલ ચૂક હોય થઈ હોય તો માફ કરજો તો પછી ડિલેવરી થઈ ગઈ એની સીજરી નથી થયું પણ અને મારી બહુ જ ઈચ્છા હતી કે તમારી જોડે જ નામ રખાવું પણ એ સંજોગો બન્યા નહીં પણ બન્યું એવું કે ડોક્ટરે એને બહાર આપ્યા પહેલા જ એનું નામ થઈ ગયું નામકરણ થઈ ગયું અને એવી રીતે થયું કે મને એવું જ લાગ્યું નામ તમે જ પાડ્યું એનું નામ માધવ પાડ્યું છે બરોબર છે કૃષ્ણ ભગવાનનું નામ છે માધવ રામ રામ માં મને ડિલેવરી પહેલા એવું સપનું આવ્યું હતું કે અમે ચારેય જણા તમારા ત્યાં આયા હોઈએ છીએ અને તમે મને એવું કીધું કે તારે ચોડી નહીં ખાવાની લીલી સુકી એવું નહોતું કીધું અને તારે આ સપનું કોઈને કહેવાનું નહીં એના પછી મને પ્રેગ્નન્સી બી રહી છોકરો બી આવ્યો અને હજી સુધી મેં ચોડી ખાધી નથી એનું રીઝન ખબર નથી કે તમે કેમ કીધું તું પણ તમે કીધું તું એટલે મેં ચોડી અત્યાર સુધી હજી ખાધી નથી

ચરી પાડવાનું કેવા જોડે ચરી પાડવાનું કેવાય સપના જો એવું કીધું કોઈને નહીં કહેવાનું તો ભલે અત્યારે કીધું પણ એ વખતે જો કહી દીધું કુક ના તો મારું વચન તૂટત પણ ભલે જો આવા રહસ્યો છે મને ઓળખી કે કોઈ હવે આ જ વાત બે હાઈ કદાચ રૂબરૂ કીધી હોય તાર ચોરી નહીં ખાવાની માતા જે ચોરી ખાવા તમ ના પાડ્યું એવું થાય ને પણ તર્ક વિતર્ક ના કરે ને એનું કામ છે હું એમ તો કામ તો પછી આવું કેમ કીધું હશે એ લઈ માતાજી એ કીધું છે ને વાહ પાલન કરવાનું એ મારો થઈ શકે અને ડોક્ટરે મી પ્રેગ્નન્સીમાં કીધું હતું કે કઠોળ ખાવાનું પણ હું બધું કઠોળ ખાધું ચોડી એકલી નોતી ખાધી ખાલી અને નવ મહિના તમે જે રીતે અત્યારે આજે પ્રવચનમાં કીધું ને કે રામ રામ નામ લેવાનું એવી રીતે મેં નવ મહિના એ જ વસ્તુ કરી છે 11 ચોપડીઓ લખી નામ લીધું તમારા વિડિયો જોયા તો અત્યારે બી અમે તમારા વિડિયો જોતા હોય તો ખુશ થઈ જાય શાંત થઈ જાય રામનું નામ લઈએ હનુમાન ચાલીસા

રામ રામ બલે રામ આશીર્વાદ કેરા જેવો જ થોડા એક વરસ વરસ પહેલા તાલુકાના કંતરજી ગામમાંથી રાખેલી અમે બે બહેનો છીએ કાલી મારી મમ્મીને ઓપરેશન કરવાનું કીધુંતું ડોક્ટરે તમે માતાજીની માંતા રાખેલી કે મારી મમ્મીને માંડી દેજો તો હું કરવા આવીસ મારી તારા સ્ટેજ પર બોલાવજે ને મને બાય આપજે પણ મને વિશ્વાસ છે કે માડી એ જે રીતે મારી મમ્મીને મટાડ્યું એ રીતે મારી માનતા પણ પૂરી કરશે ને મને ભાઈ આપશે એટલો મને માં પર વિશ્વાસ છે મારી મમ્મીને ને ઓપરેશન કરવાનું કીધું તો ડોક્ટરે કીધું તો કે ઓપરેશન કરવું જ પડશે અને કદાચ મટી જાય તો ગોળી ખાઈ જો એમ કીધેલું કે મટવાની ગેરંટી નથી આપી એમને

ગરીબોની માતા ગરીબોની બેલી એમને નહીં કહેવાતી સુરદેવી બહુચર મારી ઉક્તા પોની મેદરી ના જાજા રામ રામ મારી જાજા રામ રામ માં ભલે રામ મારી માં મે મારા સોકાય બમણા હારા દિવસો નતા ચડતા તે હું દવા ખોને ચાર પોસ મહિના લઈ જી પણ કોઈ હારો દેવ બતાયું ના ડોક્ટરી તે મે મારી કુરદેવી બહુચર મારી ઉક્તા પોની મેદરી ની મોનતા રાખી ને માતા નો વિડિયો જોયો અને તમારી મોનતા રાખી 11 રવિવારની અને માં કીધું મનોમકરણ કરવા કરાવાય ભાઈ તારા પારે માં અને સુંદરી શ્રીફળ અગરબત્તી માં કરે અને કિલો પેડા અને નોમકરણ કરવાનું છે મારી ત્રણ વર્ષ ના દવાઈ કરાવી મહિના દવા પણ ડોક્ટર કે નળીઓ સાફ કરાવી પડશે એટલે મેં મારી ઘરની મોનતા રાખી માની પછી મારા ખુખાર મેનતા રાખી અગિયાર રવિવાર ભરવાઈ અને તોથી મારી માએ હારા દારા દેખાડ્યા અને અત્યારે બાબુ આવ્યો

તો ડોક્ટરે ડૉક્ટર કે ઇન્જેક્શન મારી પાણી કાઢવું પડશે કાં તો એનું ઓપરેશન કરીને કરવું પડશે તો મેં તમારી આવવાની માનતા રાખી અને તમાર અહીંયા દર્શન કરવાની રાખી તો એના પછી ધીમે ધીમે બધું સારું થવા લાગ્યું તો અત્યારે એને કશું જ નથી પાણી બી નથી અને જે ખાડો પડ્યો તો એ ખાડોય પૂરાઈ ગયો તમારું નામ લેવાતી મને બહુ ફરક પડી

હું લઈ લઉં પણ આ કેમ થયું એ વિચારવાનું જો અમુક જન્મ થી જે બધું આ વાગવા નું નાનપણ માં કોણ નહીં પડ્યું કો બધા ને કઈક ને કઈક નિશાની હોય આને નિશાની રહી જાય કે જે નાનપણ માં બધાને લખેલું જ હોય તાળ घात 4 घात સમજા घात કહેવાય હા પણ બસ દેવ ના ભરોસે તો ભલ ભલી ગાત જતી રહી તમારી દયા થી સારું થઈ ગયું બાદ એક ભલે ભલે રામ રામ મારું નામ પૂજા છે હું સુરત થી આવું છું મારે મારા છોકરાનું નામકરણ કરાવવાનું છે અને મેં માનતા રાખી હતી કે ડિલિવરી ટાઈમે બાળકનું વજન વધારે હતો અને થોડુંક રિક્સ હતું કે ડૉક્ટરે કીધું હતું કે માં અથવા બાળકને બેમાંથી એકને જ બચાવી શકીએ એટલે મેં માનતા રાખી જેટલું એનું વજન હશે ને એનાથી સવાય હું તમને પેંડા ધરાવી છે એટલે ત્યારે ત્રણ કિલો ને સાતસો ગ્રામ એનો વજન હતો ત્યારે હું ચાર કિલો અને અઢીસો ગ્રામ પેંડા લઈને આવી છું માં એનું નામકરણ ભાઈ તમારે કરવાનું છે એ સમયે ડોક્ટરે એવું કીધું કે માં કે બાળક બે એક એક જ બચી શકે નોર્મલ ડિલિવરી શક્ય જ નહોતી અને અમારે એવી ઈચ્છા હતી કે સીઝર નથી કરાવું પણ છોટે સીઝર આવ્યું પણ બાળકને અને મને બેમાંથી કે કે નહોતી કોઈ તકલીફ ના થઈ બંને જીવ બચી ગયા હા બંને અને ત્યાર પહેલા મને એક બેને એવું કીધું હતું કે તને પહેલા ખોળે માતાજી દીકરી દેશે અને તારા ઘરવાળા જેવી જશે એમ પછી માતાજીને મેં પ્રાર્થના હું ત્યાર પહેલા અહીંયા આવી ગયા ફેબ્રુઆરીમાં ગયા વર્ષે ત્યારે મેં માતાજી પાસે પ્રાર્થના કરી લેતી કે માતાજી જે સંતાન આપને એનું નિશાની સાથે મને આપજે એમ તો માતાજી એ મને અત્યારે દીકરો આપ્યો છે અને એના બે કાન અલગ અલગ છે સેમ નથી પેલા દીકરીનું કીધું તું કોઈએ હા હા

આ મારી હતી બે દીકરા હતા એવું બતાવેલું તે પછી એની માનતા કરવા હાટું દવાખાને ગયા ને તો નોર્મલ થાય એવી રીતે મેં માનતા રાખી હતી ડૉક્ટરે એવું બીજું કઈ નથી કીધું એમ રાતે અમે ઘરે હતા અને ઘરે જ મેં રાખી લીધી હતી માનતા આગળથી તમને ખબર પડી કે નામકરણ કરાવવાનું હા નામકરણ કરાવવાનું છે એની હારે પછી એક માર મમ્મી ને પેટમાં દુખાવો થતો હતો એની માનતા શરીફળ સુંદળી અગરબત્તી એની ઈ રાખી તું

બે દીકરાઓ બે દીકરા છે નું અમિત અને બીજા વિકાસ બરોબર આ દાહોદ જિલ્લા દેગડ બારીયા તાલુકા દિવાળી વખત બી ચાલતા આવ્યા હતા અને અત્યારે બી બે ભાઈ ચાલતા આવ્યા છે અને અમારે એક માનતા હતી કે મારા ભાઈના છોકરો નહોતો બે છોકરીઓ થયો અને દસ વર્ષથી છોકરો એને મળ્યો નતો એટલે મેં મારા ભાઈને કીધું હતું કે ખુકાર તને છોકરો આપશે અને એવી આશા એટલે એને છોકરો મળ્યો છે અને અઢી મહિના થયા છે અમને બાર તેર વર્ષ થયા દસ વર્ષથી છોકરો નહોતો બે છોકરીઓ હતી હા બે દીકરીઓ હતી અને માને પારે આવ્યા અત્યારે અમે સોળ મહિનાથી આવીએ છીએ

કોમ ધંધા મેં મોકળી નો ઇશારો કરી મોકલે એમના તમામ કાર્યમાં સફળતા પાર કરીએ છે આયા દાહોદ જિલ્લા થી મારી દાહોદ જિલ્લા ભલે રામ આખું પંચમહાલ તૂટ્યું છે